હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય, જો તમે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો હવે જોઈએ, સૌ પ્રથમ જોઈએ ડુંગળી. જે ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. હવે જોઈએ સુવાભાજી. જે સુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે રૂપિયાથી લઈ સવા રૂપિયો છે. હવે જોઈએ તાંજરીઓ. તાંજરિયાના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે ચાર રૂપિયાથી લઈ પાંચ રૂપિયા છે. હવે જોઈએ અળવીના પાન. અળવીના પાનના જે પૂરિયાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે કિલ્લાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે સત્તર રૂપિયાથી લઈ અઢાર રૂપિયા છે. હવે જોઈએ ચણાની ભાજી. ચણાના ભાજીના જે પૂરિયાના ભાવ છે તે સાત રૂપિયાથી લઈ આઠ રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે પાંચ રૂપિયાથી લઈ સાત રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે એંસી રૂપિયાથી લઈ એકસો વીસ રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે એકસો પચાસ રૂપિયાથી લઈ બસો રૂપિયા છે. જોઈએ ફુલાવર. ફુલાવરના જે પોટલાના ભાવ છે તે છ રૂપિયાથી લઈ એકસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ પૂરિયાવાળા ચોરા. પૂરિયાવાળા ચોરાના જે ભાવ છે તે બંડલના ભાવ છે તે ચાલીસ રૂપિયાથી લઈ પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તે સાઠ રૂપિયાથી લઈ સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલોના ભાવ છે તે બાર રૂપિયાથી લઈ સત્તર રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ હરગવો. હરગવાના જે કિલોના ભાવ છે તે સો રૂપિયાથી લઈ એકસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા છોરા. દાણાવાળા છોરાના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલોના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબા લીંબુના જે કિલોના ભાવ છે તે પાંત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલોના ભાવ છે તે ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયાથી લઈ ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલોના ભાવ છે તે પચીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી ચૂકી. ચૂકી ડુંગળીના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલોના ભાવ છે તે પચાસ રૂપિયાથી લઈ સાઠ રૂપિયા છે. હવે જોઈએ કાચા કેળા. કાચા કેળાના જે કિલોના ભાવ છે જેના ભાવ દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. હવે જોઈએ આમળા. આમળાના જે કિલોના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના અનાજના તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો દરરોજના માટે અમારી યુટ્યુબ ચેનલમાં સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. ધન્યવાદ.